Mahisagar જિલ્લામાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે લાંબા વિરામ બાદ જિલ્લામાં મેઘમહેર થતા લુણાવાડા, Balasinor, વીરપુર, Santrampur અને કડાણા પંથકમાં ફરી વરસાદી માહોલ છવાયો છે. વિશેષ કરીને લુણાવાડા શહેરમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. તો ગત રાત્રિ દરમિયાન સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. અસહ્ય ઉકળાટ અને ગરમીથી ત્રસ્ત રહેલા નાગરિકો માટે આ વરસાદ રાહતરૂપ બન્યો છે. તો તાલુકાવાર વરસાદી આંકડાની જો વાત કરીએ તો છેલ્લા 12 કલાકમાં લુણાવાડામાં 4 ઇંચ, કડાણામાં 3.5 ઇંચ, Balasinor માં 3.5 ઇંચ, વીરપુરમાં 3.26 ઇંચ, Santrampur માં 1.88 ઇંચ અને 1.49 ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારે આ વરસાદે ખાસ કરીને ખેતી કામમાં લાગેલા ખેડૂતો માટે આનંદનો માહોલ ઊભો કર્યો છે. તો હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાકમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેથી તંત્ર અને ખેડૂતો બંનેએ સાવચેત રહેવાની જરૂર છે.